હજી ખોલે છે પતંગ, હજી અમે રાતે જ લેવા જઈને જ્યાં ભાઈ ખોલે છે. વીટે વીટે વયો ગયો પતંગ, વયો ગયો પતંગ. જો ફૂલ મોજ હો. તો મિત્રો કેમ છો? રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. નવા લોકની અંદર તમારું હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે ફાઇનલી ઉપર ચડી ગયા, કારણ કે માતાજીના દર્શન કરવા આવ્યા હતા, તો એના દર્શન પણ કરી લીધા અને માતાજીના દર્શન પણ કરી લીધા આપણે. તમે પણ સાથે કરી લો. તો જોઈ લો અત્યારનો નજારો કંઈક આવો છે. ખીહેર છે આ બધી ફિલહાલ. જો આ ગામડું જો ઉપર જો સામે મહાદેવ મંદિર છે, તો ત્યાંથી આપણે અહીંયા આવવાનું હતું ને, તો કેટલો મસ્ત નજારો આવે. જો અમે બે એવા છે, હું ને પિનાક. અત્યારના બધા પતંગ ચકાવે, જોવો ખાલી જોરદાર. આખું રાજુલા દેખાય છે અહીંથી. ના અહીંથી ટાવર એક દેખાય. ટાવર કઈ જગ્યાએ છે? જો બધા પપુડા વગાડે ને ડીજે વગડે ને આમ માહોલ હકીકત ખીહેરનો થઈ ગયો. અને જતા માહોલ કંઈક ઓછો છે. હજી તમને નજારો દેખાડો ને તો તમે જોઈ લો, અહીંથી ડેમ પણ દેખાય. જો સરસ મજાની જો આ ડેમ, આ દરગાહ છે, બરાબર? આ ડેમ છે, સરસ મજાનો વ્યૂ અહીંથી આવે. હજી અત્યારે લાગે છે ધુમ્મસ જેવું છે, હેઠળ થોડુંક થોડુંક દેખાય છે ધુમ્મસ. આપણે અહીંયા મંદિરે આવી ગયા, જોરદાર. હવે જવાનું છે આપણે પતંગ ચકાવવા ભાઈને ધારા, બરોબર? તો હવે ભાઈ હમણાં જઈએ પતંગ ચકાવવા, મોજ મસ્તી કરીએ. તારે કંઈ કેવું છે વ્લોગમાં? આને દર ખેલા કમેન્ટ હોય, બાકી કોઈ કમેન્ટ કરતું નથી. તો અમે આ રસ્તેથી આવ્યા છીએ અત્યારે. પાણા રસ્તો છે ફૂલ ભેખડ છે, ભેખડ મોટા જબરા પાણા છે. જો કે અહીંથી સરસ મજાની કેડી બનાવેલી છે. પહેલાં દાદરા હતા નોર્મલી, પછી ધોવાણના કારણે બધું વયું ગયું એટલે. બાકી જો અહીંથી સરસ મજાનો લાગે ને જંગલ વિસ્તાર. જુઓ પાક રાજુલાનો જ વિસ્તાર છે. ભીડભજન મહાદેવનું ડુંગરો કહેવાય. અને જો આપણે કાંઈ દર્શન કરી છે ને ભીડભજન મહાદેવનો, એનો ડુંગરો કહેવાય. જો પર્વત જો અહીંથી પણ બહુ મસ્ત નજારો આવે. મિત્રો અમે આવી ગયા છીએ અત્યારે ફિરકો લઈને, પતંગ લઈને, માંજા લઈને આવી ગયા છે સરસ મજાના ધાબે. આપણે અડે અડે કાપવાના છે પેજો કપાય તો આપણે તો બહુ એટલે બધા સકાવશું નહીં, આ ભાઈ સકાવશે તો એ કાપશે. બાકી જો અત્યારે હજી કાંગા બાંધવાના બાકી છે, કારણ કે બધા રાતે તૈયારી કરી નાખે. તો અમે એવા માણસો નથી કે વહેલા જાગીને તૈયારી કરીએ. આજે આનથી હજી ખોલે છે પતંગ, હજી અમે રાતે જ લેવા જઈને જ્યાં ભાઈ ખોલે છે. કાંગસિયા બાંધશે, પછી સકવશે કે નહીં શકે, કપાહે કે નહીં કપાય એ જોવું, પછી અમે હરખે માંજા મેદાનમાં ચડશું. બાકી અત્યારે જો કે પતંગ છે લઈ યાર પકડે, હું છોડી દઉં. મુકેશ બતાને મને નહીં આવે. આમ છૂટે મોટા ગાંઠ ને છોડતી તો તું હું છોડી. હવે એક આંગળીયા બાંધી જશે તો કે આપણે બાંધતા આવડે જ છે, એવું નથી નથી આવડતું. આપણે સરસ મજાનું અહીંયા માપી માપીને બાંધવા. જો અહીંયા એટલું અહીંયા આપણી ફિરકીમાં સકાવશું. હવે તો હવે ભાઈ એક અંગેથી બાંધી, એની પહેલા મેં બાંધી દીધા. હવે આ પતંગ સકાવે, આ સકાવે તો બાંધ તૈયાર જ કર્યો. તો અહીંયા તૈયાર કર્યો મેં, આનથી બાંધર તૈયાર છે.
આ તૈયાર.
પેલા મારી ફિરકીથી સકાય, ખબર પડે પાકી છે કે કાચી છે, બરોબર? તો અત્યારે તો આપણી ફિરકીથી સકાવશે, બરોબર? ચાલો આપણે સકાવવાનું મુહૂર્ત કરી દઈએ. પતંગ હાવ સ્થિર હો. મેં જે કાંગસિયા બાંધ્યા ને એ પતંગમાં હાવ સ્થિર બનાવ્યો. પણ જો સરસ મજાનો આમે પતંગ દેખાતો નહીં હોય તમને, પણ ઝૂમ કરી લગાડવાની ભાઈ તૈયારી કરે. ભાઈ હલવાઈ ગઈ છે. જો સરસ મજાનો પતંગ અત્યારે શકે અમારો પતંગ. જો ત્યાં ઠેઠ છે, ઈ ગયો વીટે વીટે વયો ગયો પતંગ, વયો ગયો વીટે માલ કાકા વીટે વીટે. આમ જો ખીર જો તો મેં એવું કીધું પેલો પતંગ જાહે. વીટે કઈ ગયા. જો આમ જો ખીર જો ખાલી દોરી ફિરકી વીડો એટલી ઢીલ દઈ દીધી ને અમે લાલ બધી. હજી ફિરકી નથી ફૂટતી, હજી જો અડધી છોડી ગઈ છે. હજી જો આ વીટો જ છે, સામે હેઠળ દોરી છે. પતંગ કઅહીંયા વયો જો ખબર ન પડી આ ભાઈ ને. આ ભાઈ બધા હું સકાવતો હોત ને તો ખબર પડી જાત. લપટણિયું કર્યું છે, લપટણિયું. અચાનક પતંગ આવી જાય ને તો અમે અત્યારે પતંગ સકાવી લઈ. આ તો અહીંયા બાંધ હાલે, આ દોરી ગાંઠ લાય પકડો, બાંધ ગાંઠ ને આપણી દોરી છે ને પાકી જ છે, તાણ તો ખરી બરોબર. જરા રાતા સો હાથ કરીને ખાય છે, પાક પાઈને દેવું ને એવું લાગે દોરીમાં. દોરી છે એક સાલ વર્ષ જૂની. જો ત્યાં પતંગ જો ફૂલ મોજ હો. કારણ કે બે માંજા જોઈએ કારા બાંધ્યા છે. હવે જોઈએ છે કોનું જાય છે, કારણ કે બે ફિરકી કારા બંધી લીધી અમે ને હવે અમે કરશું બે ફિરકીને કારા. જોઈએ છે ભાઈ બે ફિરકી કારા કરે કે નહીં. તો મિત્રો આજે આપણે જતા પતંગ સકાવવા, બધા બધા પતંગ સકાવ્યા નોર્મલી, એટલે બધાને ચકાવ્યા થોડીક નોર્મલી સકાવ્યા. આપણે થકાવ્યા તો એક તો ટિસકા મારતા મારતા જ એક તો કપાઈ જતો, એક તો પછી ડબલ વડી કરી દોરીને કાંઈ જામ્યું નહીં. બેસી આવી જાય સીધા ઘરે રખીડા ગામમાં આટા બાટા મેરા. અત્યારે લોકો પાણી દોરી ભાઈ છે અને ફિરકી પતંગને આખા રાજમાં તો પતંગ ન મળે એટલા હતા. હવે જોઈએ છે બપોર પછી ચકાવીએ કે નહીં. અત્યારે વાગી જશે ત્રણ ને કંઈક જોઈએ. બાકી અત્યારે તો હું આરામ કરો ઘરે આવ્યો છું, કારણ કે પતંગ ચકાવી છે કે ધાબે જ હતા. વિડીયો નતો શૂટ કર્યો, બાકી ચાર્જિંગ નથી ને તો વિડીયો શૂટ ન કર્યો. તો અત્યારે તો ઘરે આવે છે ને ત્યારે આરામ કરવાનો છે ફૂલે ફૂલ. તો જોઈએ હવે આગળ શું થાય છે, ચડે રહીજો.
તો મિત્રો, કેમ છો? સ્વાગત છે તમારા નાઇન્થના એક્સપેરિમેન્ટ બ્લોગની અંદર. જો કે આપણે કાલે પણ એક એક્સપેરિમેન્ટ કર્યો છે, ફેલ ગયો છે. તો આજે આપણે ડિટેલમાં કરવાનું છે, કારણ કે એ આપણે એક્સપેરિમેન્ટ કરવાનો છે ગૌ ઉપર, બરોબર? તો આપણે ગૌના ઓલામાં નાખવાનો છે મોબાઈલ. તો એ એક્સપેરિમેન્ટ આપણને ડિટેલમાં કે આશીષ, બરોબર નથી કેવો? તો તે મને એ ગાયનું છાણ અવરોધક છે, જે રેડિયેશન અવરોધક છે, બરોબર? તો એ ડિટેલમાં એ નહીં કે, હું કહી દઉં, મને એ કીધું, સમજાવ્યું થોડુંક, મને સમજાણું છે. તો અત્યારે અમે જો છાણ એક તો કરશું ને કવરમાં મોબાઈલ નાખશું, પછી જોવું કે ફોન આવે છે કે નહીં આવતો, એ તમને હું દેખાડી દઉં કે ડિટેલમાં.
ટાવર અંદર
ના
અંદર ટાવર ન પકડાય.
હા, એટલે એ છાણ રેડિયેશન અવરોધક છે, એટલે એના માટે કોલિંગ થાય નહીં. તો એ આપણે જો અત્યારે ફોન ભરી દીધો છે ફૂલ સેફ માટે, કારણ કે રાખો તો ફોન કરીને જોઈએ તો ફોન લગભગ આવે છે, લગભગ નહીં આવે જ છે.
જે આપણા મોબાઈલ ફોન કરીને જોઈએ.
રેડી ને? પછી એમાં કઈ નવું કઈ એડ કરવું છે? બસ. તો હવે આ ફોન તો આ પેક થઈ ગયો છે અત્યારે સરસ મજાનો. હમણાં આપણે છાણ છે ને આપણે એક ડબલામાં ભરી લેવું અને એ ટ્રાય કરીએ. ચલો આપણે છાણ આપણે થોડુંક એકઠું કર્યું છે, તો હું તમને છાણ દેખાડું એકઠું કર્યું એ. ને આપણે સરસ મજાના તગારામાં ભરશું. જો રે છાણ છે ને એકઠું કર્યું આપણે. એ લોકમાં આપણે છે ને થોડુંક ઓછું છાણ જોયું છે, તો આ છાણ આપણે પ્રોપરલી ભર્યું છે. ના જો અહીંયા તાજું તાજું આવ્યું છે એટલે જો આ ફોન આવે છે ને એ જો આવ્યો, કોલિંગ આવે છે. તો આપણે હવે છે ને એક્સપેરિમેન્ટ ચાલુ કરી દઈએ, પછી જણાવી કે કઈ રીતના થાય છે. તો આ ખાલી આ છે ને આશીષ લે હે પોતળો બોળો લાય મોબાઈલ લે,
મારા એ રેવા દે, એ બતાય, એ બતાય માટે એ બતાય ક્યાં લેવાનું.
મ્યુટ કરી દેવું પછી હું બતાવું. તો જો આ પેલા હરખે બધું નાખવું હોય નાખી દે, બરોબર? જો તગારામાં કરી નાખ્યું છે હરખે સરસ મજાનો લેપ. તો આમાં અમે અરે જોરદાર, બરોબર?
તો ટાટો બહુ લાગે એ
હવે ફોન આપણે નાખશું એમાં, ફૂલ પેક કરી દઈએ પેલા હરખી સરસ મજાનો, પછી આ ફોન નાખવાનો છે એમાં.
કાંઈ નહીં, કાઢી.
નાખી દે.
જો આ તમારે ઉભો આ ચાલુ ફોન છે અત્યારે, તમે જોઈએ આપણે ફોન નાખી દઈએ, દબી દઈએ. હવે એક્સપેરિમેન્ટ ચાલુ થઈ ગયો છે.
હું તો મૂક્યો કે કેમ નહીં?
હા રેડી છે હું તો, બરોબર? આ બધા રાડા બાડા બધી કરી નાખી. હા જો ભાઈએ પહેલી વાર છાણ પહેલી વાર લીધું. હા તૂટલું છે તગારું એટલે
જો હે નહીં, મને તો લાગે
વિડીયોમાં ટૂટલું બોલ મને.
કેમ એટલે તૂટલું એને દેખાય છે, ઓડિયન્સ મારી સમજવું છે, ઘરની ઓડિયન્સ છે બધી.
તમને સ્ટેન્ડ કાયમ જોયે.
ને આ તાજો નાખો નાખી દે ઉપરથી,
ના રે ના, હવે ન જોયે કરે.
બરોબર? તો હવે ફોન ચાલુ કર્યો છે, તો હવે ફોન કરે છે, તો આગળ એમાં એમાં અવાજ આવે છે કે નહીં આપણે જોવું લીગલી આપણે જોઈશું હવે ફોન આવે છે કે નહીં.
ઈ છે ઈ સ્પીકર રાખ, સ્પીકર.
કાપી નાખો.
ગાવો જ આવ્યો એટલે.
તો આ લગભગ લગભગ બની શકે તો ખાલી ગીર ગાઉમાં જ એક્સપિરિયન્સ સક્સેસ જતો હોય છે મારા અંદાજ પ્રમાણે. બાકી આ દેશી ગાયમાં લગભગ એક્સપિરિયન્સ સક્સેસ જતો નથી, કારણ કે આ એક્સપિરિયન્સ જો તમને દેખાડ્યો ને તો જો ક્લિયર સાઉન્ડ આવે છે, મારે કોપીરાઇટ આવવાની શક્યતા વધારે છે કે કોપીરાઇટ આવી જાય, બરોબર? તો આ સાઉન્ડ લગભગ ખોટો છે, તો છતાં જે આપણે આ થોડુંક એવું સાણ પડ્યું છે ને એ નાખી જોઈએ, અને આ થોડુંક એવું સાણ નાખી દઈએ.
એક કામ એમ નહીં, હા, વશમાં રાખી એવું કરવું છે.
હા, એ જ કરીએ આપણે, બીજી ટ્રાય કરીએ.
ફોન થોડોક વશમાં લઈ લઈએ.
હા, ને આ લગભગ બની શકે કે ગીર ગામમાં જ પોસિબલ હોય, ગીર ગામમાં જ છે.
તો
ઘા ભેગું
નો અંદર ગયું એમનો મસ્ત કર
અંદર તો અંદર નો નો જુએ.
પેક છે. ને બીજી વાત કે આ લગભગ છે ને પોસિબલ ગીર ગામમાં થઈ છે ને,
તો એ પ્યોર નસલ રહી ને.
હા પ્યોર નસલમાં થઈ કે કદાચ, પણ છતાં જો આ રેડિયેશન જો કે બની શકે, કારણ કે ખોરાક ખાધા કે બધી દવા વાળી થઈ ગઈ એના કારણે હોય. પણ ગા પવિત્ર જ કહેવાય છે, ગમે એ ગા હોય, ગા ગા કહેવાય એ છે. આ તાજો પોદો ને જો સરસ મજાનો તાજો છે ને એ નહીં
નાખી દેવાની.
આપણે શરમ નહીં, જો આપણે હાથે લઈ લઈએ
આ તો ગરમ છે મસ્તી.
કરે હોય એટલે તાજે તાજો.
કાઢતો આપણે મિત્ર એ શરમ નહીં, કારણ કે આપણે ગૌ પ્રેમી છીએ, બરોબર? રેડિયસ આવે કે ન આવે આપણે એનાથી કઈ ફરક પડે નહીં. હેપી હોળી કરે છે ભાઈ ફોન, ટ્રાય કરીએ હવે.
એ ખુદ કે છે તમે ટ્રાય કરો તો એ થતું હોય પાછું એક વાર તો સક્સેસ જાય ને.
ના, આ આપણી ગા છે જો દેશી સરસ. આપણે આને દરરોજ આખલો કરીએ એટલે મજા આવે ને, બરોબર? હજી તો ગીત વગડે જ છે, એટલે આ એક્સપિરિયન્સ લગભગ એંશી ટકા છે ને ખોટો છે, કારણ કે ના આ ખોટો છે પણ થોડીક ગીર ગાના કારણે.
ફેલ ગયો.
આપણી પાસે ગીર ગા નથી પણ દેશી ગા છે, તો એક્સપિરિયન્સ જો છે ફેલ. કાલે કર્યો હતો, કાલે ફ્લોપ ગયો હતો, ને આજે પાછી ટ્રાય કરી, આજે ફ્લોપ ગયો.
હવે નો ફેર પડે.
તો હવે એ એક્સપિરિયન્સ સાવ ફ્લેક છે, કારણ કે જે હતું એ તમારી સામે છે. ડ્રિંક વગડે છે ને ગીર ગા આપણે છે ને એક સ્પેશિયલ ગીર ગીર ગા લાવવી છે.
ગીર હવે ઓલાના હેઠે ગોદડી હોય ને ચટક એનું એટું મિલ્ક કહેવાય.
કરી જો આપણે ખોટા ખોટા સાણા બગડે, પણ હવે કાંઈ નહીં, તારો જો આને બગડ્યા. તો મિત્રો આ એક્સપિરિયન્સ છે હાવ ખોટો, બરોબર?
કાંઈ વાંધો નહીં.
અમુક સત્ય હોય શકે પણ ગીર ગાના છે. બાકી અત્યારે આપણે મળીએ કાલના નેક્સ્ટ વ્લોગમાં. તો તમને લોગ જોવાની મજા આવી. એક્સપેરિમેન્ટલ લોગ હતો ખાલી એન્જોય કરવા માટે, કે અમને મનની સંતોષી માટે, બરોબર?
ગાયને હું વર્તી જાઉં. આ ગાય દેશી સાસુ હું વર્તી જાઉં ગાયને.
દેશી
હા, દેશી
પણ
ગીર ગાય
ગીર ગાય વર્તી જાવ.
જોઈએ હવે આવું બની શકીએ નહીં,
બોલ તું ગાય દેખાડા
ગીર ગાય કે નાની હોની નો આવે.
બરોબર? તો આ છે ભાઈ ખોટી છે.
જોઈ મેં.